વડાપ્રધાન દ્વારા હર ઘર તિરંગા લહેરાવાનું આહવાન કરાયું છે, જેને લઈને ગુજરાતમાં ઘરે ઘરમાં તિરંગાને લઈને વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તો સુરતમાં ઘર ઘર તિરંગા અભિયાનને લઈને યોજાયેલા તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જોડાવા પામ્યા હતા. મુખ્યમંત્રી યાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. તો આ સમયે સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી, કેબિનેટ મંત્રી સહિતનાઓ પણ અનેકો જોડાવા પામ્યા છે. સુરતમાં હર ઘર તિરંગા માટેની પદયાત્રાને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રસ્થાન કરાવતા મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લગભગ બે કિલોમીટર લાંબી આ યાત્રામાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ગુજરાતના કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી સહિત અનેક નેતાઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ પદયાત્રાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. યાત્રા પીપલોદના લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમથી કારગિલ ચોક સુધીની પદયાત્રાને લોકોએ પુષ્પહારથી સ્વાગત કર્યું હતું. તેરથી પંદરમી ઓગસ્ટ હર ઘર તિરંગા અભિયાનની જાગૃતિ માટે આ પદયાત્રા યોજાઈ હતી. દેશભક્તિના વાતાવરણના માહોલમાં મોટી સંખ્યામાં સુરતીઓ પણ જોડાવા પામ્યા હતા. મુખ્યમંત્રી અને મહાનુભાવો પોતે તિરંગા પદયાત્રામાં રસ્તા પર ચાલી સહભાગી બન્યા હતા. યાત્રાના રૂટ પર મુખ્યમંત્રી અને મહાનુભાવોનું તિરંગા લહેરાવી શહેરીજનોએ અભિવાદન કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે હર ઘર તિરંગા ગીત લોન્ચ કરી જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીએ જે હાકલ કરી છે તેને ઝીલી લઈને અને ઘર ઘર તિરંગો લહેરાવીએ. સુરતીઓ ખાનપાનના શોખીન છે, એટલા દેશપ્રેમી જ છે. કોર્પોરેશન દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં મોટી સંખ્યામાં જોડાશો તેવી અમારી અપેક્ષા છે. ગુજરાતથી દેશભરમાં સંદેશો પહોંચવો જોઈએ. તો સી આર પાટીલે કહ્યું હતું કે વડાપ્રધાન દ્વારા દેશભરમાં ઘર ઘર તિરંગો પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યું છે.
આઝાદી કા અમૃત મહોત્સવ સ્વતંત્રતાના પંચોતેર વર્ષની ઉજવણી કરી રહ્યો છે અને સાથોસાથ વડાપ્રધાનશ્રીએ દેશની એકતા, અખંડિતતા અને એક ભારત શ્રેષ્ઠ ભારતના પ્રતીક રાષ્ટ્રીય તિરંગાને ઘરે ઘરે લહેરાવવાનું આહવાન પણ કર્યું છે. ગુજરાતમાં આપણે એ આહવાનને વ્યાપક રૂપે ઝીલી લઈને આવનારી તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન એક કરોડ ઘરો પર તિરંગો લહેરાવો છે. સુરત મહાનગરના હરેક નાગરિક, હરેક નગરજનમાં હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગાનો રાષ્ટ્રભાવ જગાવવા પદયાત્રાનું આયોજન મહાનગરપાલિકાએ કર્યું છે. સુરત મહાનગરપાલિકાના સૌ સૂત્રધારોને આ પદયાત્રાનું સુંદર આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સુરતીઓ સુરતીઓ મોજ મસ્તી અને ખાનપાનના શોખીન છે, એ જ સુરતીઓ આ પદયાત્રામાં જોડાઈને રાષ્ટ્રભક્તિમાં પણ અગ્રેસરતા દાખવી છે. હર ઘર તિરંગા હર ઘર ઘર તિરંગા પદયાત્રા પ્રત્યે સુરતવાસીઓમાં તેરથી પંદર ઓગસ્ટ દરમિયાન પોતાના ઘરે તિરંગો લહેરાવાનો રાષ્ટ્ર ચેતના સંદેશ પ્રસરાવો એવો મને પાક્કો વિશ્વાસ છે. આવો સૌ સાથે મળી આઝાદીના અમૃત મહોત્સવે આપણો ગૌરવ ગૌરવવંતો તિરંગો ઘરે ઘરે લહેરાવી મા ભારતીનું ગૌરવ કરીએ, સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી.
હર ઘર તિરંગા અભિયાનને સફળ બનાવવા માટે યોજેલા તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉમટી પડતા શહેર તિરંગામય બન્યું હતું તેવા દ્રશ્યો આજે જોવા મળ્યા હતા અને સ્વતંત્ર પર્વ પહેલા સુરત દેશભક્તિના રંગમાં રંગાયું હતું. હઝર કુર્સી સાથે પ્રકાશવાળા.